નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મેરી આસ્થા મેરા દેશ સંસ્થા દ્વારા જાગૃતતાની જ્યોત કાર્યક્રમ અંતર્ગત આજવા રોડ ખાતે આવેલ કમલાનગર તળાવની સાફ સફાઈ કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જે માટે સંસ્થા દ્વારા Vadodara મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર શ્રી દિલીપભાઈ રાણા સાહેબ પાસે પરવાનગી માંગવામાં આવી હતી, જેની પરવાનગી મળ્યા બાદ અઠ્યાવીસ તારીખના રોજ છ વાગ્યાથી અગિયાર વાગ્યા સુધીમાં કમલાનગર તળાવને મૃત્યુના દ્વારથી નવજીવન આપવા તરફ લઈ જવાની પહેલ કરવામાં આવી હતી. મેરી આસ્થા મેરા દેશ સંસ્થાના પ્રમુખ શ્રી સુનિલભાઈ પરમાર દ્વારા સૌ નગરજનોને આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા માટે અને તળાવને પ્રદૂષિત થતા અટકાવવા માટે સંકલ્પ લેવડાવવા માટે અનુરોધ કરવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં Vadodara શહેરના નગરજનો પણ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવ્યો હતો, જેમાં Vadodara શહેરના પૂર્વ સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર હિતેન્દ્રભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
મિત્રો, ફરીથી હું અને મારા મિત્ર નિતેશભાઈ તલાવ ક્લિનિંગ માટે આવી ગયા છે, તો હવે કામ શરૂ કરીશું. હમણાં વાગ્યા છે છ ને ઓગણીસ. છ વાગે આવવાનું હતું, પણ કોઈ કારણસર આજે પહેલો દિવસ એટલે લેટ થઈ ગયા. હવે અમે કામ સ્ટાર્ટ કરીશું. જોઈ લો, આ પાવડા લીધે જો આ અંદર કેટલું ગંદુ છે આ.
જય ભારત. આજે અમારી ટીમ જે છે, અમારા ચાર જણા, હું સુનિલભાઈ, મારું નામ છે નિતેશ, પેલા ભાઈનું નામ છે વિજય અને પેલાનું નામ છે કનૈયો. અમારા સાથીદાર છે. જે પેલા ત્રણ ભાઈઓ છે એ તરવૈયા છે, એમને સ્વિમિંગને બધું આવી આવડે છે, જેમની પાસે સર્ટિફિકેટ બી છે, એમને અનુભવ બી છે. મને તરતા કે એવું કશું આવડતું નથી, પણ હું બી એમની સાથે જોડાયેલો તો છું જ. અને અમે આજના દિવસ પ્રમાણે એક કલાક જે અમારો આપેલો હતો, જેની અંદર અમે કાર્ય કર્યું છે, જેની અંદર અમે જે મટીરિયલ જે છે આટલું કાઢેલ છે.